ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રિના સમયે બનેલી હત્યાની સનસનીખેજ ઘટનામાં બોરતળાવ પોલીસે મોટી સફળતા મેળવી છે. એક્ટિવા માંગવા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારમાં એક યુવાનની કરપીણ હત્યા કરનારા પાંચેય શખ્સોને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. કુંભારવાડાના ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતા 23 વર્ષીય સાહિલભાઈ સૈયદ પાસે આરોપીઓએ એક્ટિવા માંગ્યું હતું. સાહિલભાઈએ વાહન આપવાની ના પાડતા નજીવી બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ તકરારે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું અને આરોપીઓએ સાહિલભાઈ પર હુમલો કરી તેમની નિર્મમ હત્યા નિપજાવી હતી. હત્યાની જાણ થતાં જ બોરતળાવ પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ અને સચોટ બાતમીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યામાં સંડોવાયેલા પાંચેય આરોપીઓને દબોચી લીધા હતા. હાલ પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.